હાય ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. હું છું દર્શના, Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે.
આજે Darshna's Food and Kitchen Hub channel પર બની રહ્યા છે સ્વીટ કોર્નના ચીઝી પરાઠા. મોસમને અનુરૂપ મકાઈના પરાઠાને બે રીતે આજે આપણે બનાવીને જોઈશું. ચોક્કસ એકવાર બનાવશો ને તો તેના આશિક થઈ જશો, વારે ઘડીએ બનાવવાનું મન થશે. આ સિઝનમાં સ્વીટ કોર્ન આસાનીથી મળી રહે છે. અમેરિકન મકાઈના આજે આપણે પરાઠા બનાવીશું, જે બાળકોને પણ ખૂબ પસંદ આવે છે. મકાઈની અલગ અલગ રેસીપી તમે Darshna's Food and Kitchen Hub channel પર જોઈ શકો છો. મકાઈનું શાક, મકાઈનો ચેવડો, મકાઈના પીઝા, મકાઈના ભજીયા, મકાઈના વડા વગેરે રેસીપી તમે Darshna's Food and Kitchen Hub channel પર જઈને જોઈ શકો છો. આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. મકાઈના પરાઠાની સાથે જે મિર્ચી બનાવી છે તે જોવા માટે લાસ્ટ સુધી બની રહેજો. મકાઈના પરાઠા બનાવવા માટે 500 ગ્રામ જેટલા મકાઈના દાણાને બાફીને તૈયાર કરેલા છે. તેને મિક્સરમાં આપણે ક્રશ કરી લઈશું અથવા તો આ રીતે ક્રશ કરવાનું જાર આવે છે તેમાં હાથથી પણ તમે ક્રશ કરી શકો છો. મકાઈને કેવી રીતે બાફવી અને તેના દાણા કેવી રીતે કાઢવા તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અથવા Darshna's Food and Kitchen Hub channel પર જઈને તમે તેના ઘણા બધા વીડિયો જોઈ શકો છો. બાફેલી મકાઈને આપણે મિક્સરમાં આ રીતે દરદરું ક્રશ કરી લીધી છે અથવા તો તમે તેને છીણીને પણ લઈ શકો છો, પણ તેમાં પાણીનો ભાગ રહી જાય છે, જેથી આપણે અહીંયા મિક્સરમાં ક્રશ કરી લીધી છે અથવા તો અધકચરી તમે વાટી પણ શકો છો. મકાઈને ચણ જારમાં ચણ કરવી એકદમ સરળ છે. આ રીતે માવો તૈયાર થશે. આ સિઝનમાં લીલી ડુંગળી પણ મળે છે, તેથી અહીંયા એક વાટકી જેટલી લીલી ડુંગળી લીધી છે. તેને મિક્સર જારમાં પણ ચણ કરી લઈશું. તો આ રીતે અધકચરી ક્રશ થઈ જાય એટલે તેને માવા સાથે એડ કરી દેવી. અહીંયા સિઝન પ્રમાણે તમે કોઈપણ વેજીટેબલ્સ એડ કરી શકો છો. હવે એક ચમચી આદુની પેસ્ટ, આદુને છીણીને એડ કર્યું છે અને એક ચમચી જેટલી લસણની પેસ્ટ છે અને થોડા લીલા ધાણાને એડ કરીશું. સાથે થોડા લીલા મરચાં તીખાસ પ્રમાણે, એક કેપ્સિકમ ઝીણું સમારીને અને એક ગાજરને છીણીને લીધું છે. મસાલામાં 1/4 ટેબલ સ્પૂન હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી લાલ કાશ્મીરી મરચું પાવડર અને એક ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું. તેની જગ્યાએ આમચૂર પાવડર અથવા તો લીંબુનો રસ પણ એડ કરી શકો છો. આ બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. આ બધાના મસાલાનો સ્વાદ ત્યારે જ આવે જ્યારે એમાં મીઠું હોય, તો મીઠું એડ કરવાનું બાકી છે. એક ચમચી સ્વાદ અનુસાર મીઠું એડ કરીને મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો અહીંયા આપણે બિલકુલ પાણીનો ભાગ એડ નથી કર્યો. મકાઈમાં મોઇશ્ચરનું પ્રમાણ હોય છે, તેથી અહીંયા બિલકુલ પાણીનો ભાગ એડ કરવાની જરૂર નથી અને આ જ રીતનો માવો રાખવાનો છે. હવે આપણે પરાઠા માટેનો લોટ તૈયાર કરીએ. પરાઠા માટે 300 ગ્રામ જેટલો ઘઉંનો લોટ ચાળીને લીધો છે. 2 ચમચી તેમાં મેંદો એડ કરીશું. 1 ચમચી તેલ એડ કરવું.
અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી સ્વાદ અનુસાર મીઠું એડ કરવું અને થોડા 2 ચમચી જેટલા લીલા ધાણા એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે નોર્મલ ટેમ્પરેચર પર જ રાખેલું નોર્મલ પાણી આપણે એડ કરતા જઈશું. અહીંયા પાણી ગરમ કે ઠંડુ લેવાની જરૂર નથી. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને મિશ્રણને મિક્સ કરતા જઈશું. આ રીતે એક ટાઈટ ડો તૈયાર કરીશું. કઠણ લોટની કણક બાંધવાની છે. અહીંયા લોટ નરમ ન થઈ જાય એ વાતનું ધ્યાન રાખવું. તો આ પરાઠાના લોટમાં પણ મસાલો એડ કરવાથી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. પરાઠાનો કઠણ લોટ તૈયાર થઈ ગયો છે. 10 મિનિટ માટે તેને રેસ્ટ આપીશું. હવે આ પરાઠાનો સ્વાદ વધારતા મરચાંનો મસાલો કરવા માટે સૌથી પહેલાં અહીંયા તમે તીખા અથવા તો મોરા મરચાં ખાતા હોય તો મોરા મરચાંનો ઉપયોગ કરવો. મરચાંને ધોઈ કાઢ્યા છે અને તેમાં વચ્ચેથી આ રીતે કટ લગાવીશું અને તેમાંથી બીજનો ભાગ બહાર કાઢી લઈશું. આમ કરવાથી મરચાંમાં રહેલી તીખાશ પણ થોડી ઓછી થઈ જશે. આ પરાઠાની સાથે તમે સંભારિયા મરચાં પણ ખાઈ શકો છો. પરાઠા સાથે ખવાતા અલગ અલગ મરચાંની રેસીપી તમે Darshna's Food and Kitchen Hub channel પર જોઈ શકો છો, જેમ કે સંભારિયા મરચાં, આથેલા મરચાં, મરચાંનું અથાણું. હવે મરચાંનો મસાલો કરવા માટે એક ડીશમાં 1 ચમચી જેટલો ચાટ મસાલો, 1 ચમચી હિંગ, હિંગ એડ જરૂર કરજો, અડધી ચમચી રેડ ચીલી પાવડર, અડધી ચમચી સંચર એડ કરીશું અને સારી રીતે આ બધા મસાલાને મિક્સ કરી લઈશું. થોડા દિવસ પહેલાં ઓનિયન પરાઠાની પણ રેસીપી તે મૂકી હતી, તે પણ તમે જોજો, ખૂબ જ સરસ છે. એ પરાઠા તમે સ્ટ્રીટ સ્ટાઇલ ફૂડમાં બજારમાં જોવા મળે છે અને ખૂબ હેવી હોય છે અને હેલ્ધી પણ હોય છે. પરાઠામાં સિઝન પ્રમાણે લીલી ડુંગળી અને સૂકી ડુંગળીનો ઉપયોગ તમે કરી શકો છો. જો ડુંગળી લસણ ના ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે 10 મિનિટ બાદ તમે જોઈ શકો છો પરાઠાનો લોટ એકદમ નોર્મલ થઈ ગયો છે. બહુ ટાઈટ નહીં કે બહુ નરમ નહીં, એ રીતનો છે. તેને આપણે તેલથી ગ્રીસ કરીને થોડો મસળી લઈએ. લોટને આ રીતે મસળવાથી તે લોટ એકદમ સ્મૂથ થઈ જશે અને પરાઠા વણવામાં પણ તમને સહેલાઈ પડશે. હવે તેના મનગમતા સાઇઝના બનાવવા માટેના લુવા તૈયાર કરીએ. અહીંયા લુવા આપણે થોડા મોટા જ રાખીશું, કેમ કે મોટી રોટલી વણીને તેમાં માવો ભરીને સ્ટફ કરીશું. હવે એક લુવો લઈને મોટી રોટલી તૈયાર કરીશું. અહીંયા પાતળી મીડિયમ સાઇઝની રોટલી તૈયાર કરીશું. વચ્ચે જરૂર પડે તો આ રીતે વટામણ લઈને વણી શકો છો. તો ઘઉંના જ લોટથી આપણે તૈયાર કર્યું છે, જેથી એકદમ Healthy Paratha તૈયાર થશે. અહીંયા તમે બજારમાં કે રેસ્ટોરન્ટમાં તમે આ જ પરાઠાને મેંદાનો ઉપયોગ કરીને પણ બનાવવામાં આવે છે. જો તમે ઈચ્છો તો તેને ઘઉંના લોટની જગ્યાએ બધો જ લોટ મેંદાનો પણ લઈ શકો છો, અથવા તો થોડોક મેંદાનો અને બીજો ઘઉંનો લોટ લઈને પણ બનાવી શકો છો.
તમે જોઈ શકો છો, આ રીતે આપણે મીડિયમ સાઇઝની પતલી રોટલી તૈયાર કરી લીધી છે. મોટી સાઇઝની રોટલી તૈયાર કરીને તેમાં જે તૈયાર કરેલો માવો છે મકાઈનો તેને એડ કરીશું અને અહીંયા તમે મનગમતા શેપમાં પરાઠાને તૈયાર કરી શકો છો. અહીંયા આપણે ત્રિકોણ આકારના પરાઠા તૈયાર કરીએ છીએ, તેથી ટ્રાયેંગલ શેપમાં મસાલો ભરી દઈશું. ત્યારબાદ જે બાજુની કિનારી છે ત્યાં ગાડી આપણે પાણીનો ભાગ લગાવી દઈશું. તો હાથથી સ્પ્રેડ થાય એ રીતે થોડોક પાણીનો ભાગ લગાવી દેવો. ત્યારબાદ તેને ત્રિકોણ શેપમાં વાળીને તૈયાર કરી દેવા. તો આ રીતે પરાઠામાં મસાલો સ્ટફિંગ કરવાથી પરાઠા બિલકુલ ફાટતા પણ નથી અને એકદમ સરળ રીતે તમે ટ્રાયેંગલ શેપમાં પરાઠાને શેપ આપી શકો છો. આ જ રીતે સ્ક્વેરમાં પણ પરાઠા તમે તૈયાર કરી શકો છો. જોયું ને કેટલું સરળ છે પરાઠાને સ્ટફ કરવું? તો આ જ રીતે તમે પણ બનાવજો. હવે મરચાંને આપણે આ રીતે તવી ઉપર થોડા શેકી લઈશું. જ્યાં સુધી તે નરમ ના પડે ત્યાં સુધી તેને બંને બાજુથી શેકતા જઈશું. આ વીડિયો પસંદ આવે તો લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. તો જો તેલ વગર ભરેલા મરચાં, મસાલેદાર મરચાં ખાવા હોય તો આ જ રીતે તમારે પણ મરચાંને શેકી કાઢવા, એકદમ સોફ્ટ બની જશે. તો આ રીતે હિંગવાળા મરચાં પરાઠાની સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. મરચાં ખાવાનું મન હોય અને જો તેલ વગરના મરચાં ખાવા હોય તો આ સ્ટેપ જરૂર કરજો. તમે જોઈ શકો છો મરચાં શેકાઈને ઉપરથી કેવા કલર બદલાઈ ગયો છે, બરાબર શેકાઈ ગયા છે. તેને બહાર કાઢી લઈશું અને પરાઠાને શેકી લઈશું. તો પરાઠો એક બાજુ શેકાઈ જાય એટલે તેને બીજી બાજુ પલટાવી દેવો અને તેની ઉપર થોડું તેલ સ્પ્રેડ કરી દઈશું. તમે તેલ વગર પણ પરાઠાને આ રીતે શેકી શકો છો. પરાઠો એક બાજુ શેકાઈ જાય એટલે તેને બીજી બાજુ પલટાવીને તેની પર પણ તેલ થોડું સ્પ્રેડ કરી દેવું અને શેકી લેવો. લગભગ આ પરાઠાને 2થી 3 મિનિટ લાગે છે શેકાતા, પણ એકદમ સરસ શેકાઈને તૈયાર થાય છે. હવે પરાઠાને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું અને ભરેલા મરચાંનો મસાલો કરવા માટે અહીંયા મરચાં શેકીને તૈયાર રાખ્યા છે, તેમાં થોડો મસાલો આ રીતે ભરી દઈશું. તો સંભારિયા મરચાંની જેવા જ હિંગવાળા મરચાં તૈયાર થઈ ગયા છે. જ્યારે પણ તેલ વગરના મરચાં ખાવાનું મન હોય ને તો આ રીતે તમે મરચાં ઘરે બનાવી શકો છો. શિયાળામાં આ રીતે મરચાં ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે અહીંયા પરાઠા બનાવવાનું બીજી સ્ટેપ પણ આપણે જોઈએ. પરાઠાને તમે પનીર સાથે કે ચીઝ સાથે પણ ખાઈ શકો છો. તો અહીંયા આપણે પરાઠાને ચીઝ વગર પણ જોયા, હવે બટર લગાવીને પણ ખાઈ શકો છો અને ચીઝ સાથે પરાઠાને સર્વ કરવા હોય, સ્ટફ કરવા હોય તો અહીંયા સૌથી પહેલાં આ રીતે મોટી રોટલી વણીને મકાઈનો મસાલો જે તૈયાર કર્યો છે તેને સ્ટફ કરી લઈશું. આ રીતે ત્રિકોણ શેપમાં આવે એ રીતે આપણે સ્ટફિંગ ભરી દેવાનું છે. તો મસાલો બરાબર ભરાઈ જાય ત્યારબાદ તેની આજુબાજુની ધાર ઉપર થોડું પાણીને સ્પ્રેડ કરી દઈશું, જેથી પરાઠો સારી રીતે કવર થઈ જાય.
હવે તેની ઉપર થોડું ચીઝ છીણીને એડ કરીશું. ચીઝની જગ્યાએ જો તમારે પનીરવાળા ખાવા હોય તો પનીરને છીણીને એડ કરવું. ત્યારબાદ આપણે પરાઠાને આ રીતે કવર કરી દેવું. તો ત્રિકોણ શેપમાં આ રીતે પરાઠાને કવર કરીને જેમ હમણાં આપણે પરાઠા શેક્યા ને બસ એ જ રીતે પરાઠાને શેકી લેવાના છે. પરાઠા એક બાજુ શેકાય એટલે આપણે બીજી બાજુ પલટાવીને તેની પર તેલ સ્પ્રેડ કરી દઈશું. આ જ રીતે બંને બાજુ પરાઠાને શેકી લેવા. અહીંયા પરાઠાની તમને રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. પરાઠાની અલગ અલગ રેસીપી તમે Darshna's Food and Kitchen Hub channel પર જોઈ શકો છો. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. સ્ટ્રીટ સ્ટાઇલ પરાઠામાં આ રીતે મોટો પરાઠો તૈયાર કરીને એની ઉપર બટર મૂકીને સર્વ કરવામાં આવે છે. ગેરંટીથી કહું છું કે બે જ પરાઠામાં તમારું પેટ ભરાઈ જશે, એટલા સ્વાદિષ્ટ પરાઠા તૈયાર થયા છે. પરાઠા ઉપર થોડું ચીઝ છીણીને પણ એડ કરી શકો છો. પરાઠાને તમે ચીઝ સાથે, બટર સાથે, પનીર સાથે, દહીં સાથે કે મરચાં સાથે સર્વ કરી શકો છો. ટોમેટો કેચઅપ સાથે પણ આ પરાઠા ખૂબ જ સરસ લાગશે. અહીંયા આપણે પરાઠાને સ્ટફ કરવાની એકદમ સરળ રીત જોઈ અને મસાલો કરવાની પણ એકદમ સરળ રીત જોઈ છે. તમને આ રીત કેવી લાગી તે કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. બધી ટિપ્સ અને સજેશન સાથે પરાઠાની અલગ અલગ રીત તમે Darshna's Food and Kitchen Hub channel પર જોઈ શકો છો. તો આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. પરાઠાને તોડીને બતાવું કે કેટલા સરસ સ્ટફિંગ થયેલું છે. આ રીતે પરાઠા બનાવવા એકદમ સરળ છે, બિલકુલ ફાટતા પણ નહીં અને અલગ જ શેપમાં તૈયાર થાય છે. આ પરાઠા ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. તો Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો અને આ રેસીપી જરૂર ટ્રાય કરજો. સાથે કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Bye, thank you.